Praise the Lord, hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા તમારી સાથે રહો, તમારી સંભાળ લો, તમારી કાળજી લો. અને જેમ આપણું વચન છે એ પ્રમાણે તમારા જીવનમાં, તમારી જોબમાં, તમારી પરિસ્થિતિમાં, તમારી જીવનશૈલીમાં, તમારા સર્વ બાબતોમાં કોઈ પણ સારા વાનાની ખોટ ન પડો. Hallelujah, praise the lord. હા, લગ્ન જીવનની ખોટ પણ પ્રભુ દૂર કરો, પગાર વધારાની ખોટ દૂર કરો, આવકના રસ્તાઓની ખોટ પ્રભુ તમે દૂર કરો અને આત્મિક ખોટો પણ પ્રભુ દૂર કરો. આ સાંજના સમયમાં આત્મિક રીતે પણ વધારે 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 અને પ્રભુ વૃદ્ધિ પમાડો. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુનું વચન કહે છે કે યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. ગીતશાસ્ત્ર 23:1, પહેલી કલમ. હાલેલુયા. દાઉદનું આ ગીત જાણે એના જીવનનો અનુભવ, એની સાક્ષી. હાલેલુયા. અને આખા જીવનમાં એણે જે કંઈ બધી બાબતો ઈશ્વર પાસેથી અનુભવી હશે, જાણે એના આખા જીવનનો નિચોડ આપણે કહી શકીએ ગીતશાસ્ત્ર 23નો તેનો આ અધ્યાયની પહેલી કલમની શરૂઆત. Hallelujah, praise the lord. અને ખરેખર તેમના જીવનમાં તેમને પ્રભુએ કોઈ પણ સારાવાનાની અછત પડવા દીધી નથી અને આપણે પણ તેમના પિતાના વહાલા પુત્ર પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે. હાલેલુયા. ટ્રિનિટી ગોડમાં માનનાર, હાલેલુયા, આપણે તેમના બાળકો અત્યારે તેમની સંગતમાં, આપણે તેમની પવિત્ર હાજરીમાં, તેમના નામમાં આપણે તેમની આગળ નમેલા છે. હાલેલુયા. હા, તેમના નામે સંગતમાં આપણે ભેગા મળ્યા છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને ખાસ પ્રભુ પર ભરોસો રાખીએ કે જેમ ગયા વર્ષમાં તેઓ આપણી સાથે હતા, એમ આ વર્ષમાં પણ પ્રભુ દરેકને તેમના પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. હાલેલુયા. સર્વ પ્રકારની અડચણો દૂર કરો અને વિશેષ વૃદ્ધો, વડીલો, એકલા લોકો, દુઃખી, નિરાશ, દુઃખી મનના લોકો, તેઓની સાથે પ્રભુ વચન દ્વારા વાત કરો. હાલેલુયા. અને કોઈકને પ્રભુના દૂત તરીકે તેમના જીવનોમાં પ્રભુ લઈને જાઓ ને જેમ કૂવામાંથી પાણી કાઢવામાં આવે છે એમ પ્રભુ તેમના દ્વારા કાર્ય કરો અને તેમની પરિસ્થિતિમાંથી પ્રભુ તેમને બહાર કાઢવામાં તમારો અને મારો ઉપયોગ કરો. હાલેલુયા. હા, કોઈ શા માટે પ્રભુ તમારો અને મારો ઉપયોગ કરે? Praise the Lord. કોઈકના જીવનમાં આપણે આશીર્વાદનું કારણ બની જઈએ. Praise the Lord. Hallelujah. સાચે જ વાલા મિત્રો, આ પ્રભુનું જે બહુ જ સુંદર નાનું પવિત્ર વચન છે, જે દાઉદનું ગીત આપણે વાંચીએ છીએ કે યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. તમે વિશ્વાસ કરજો, એક વર્ષમાં આ વચન અમે લીધું હતું અને એ જ દિવસે, એ મહિનામાં, મતલબ કે જ્યારે હું વિઝિટ પર હતો, પ્રાર્થના માટે એક કુટુંબમાં ગયો હતો, તેમનો વિઝા રોકાયેલો હતો, આખો પરિવાર હતાશ હતો, નિરાશ હતો અને કાગળિયો હજી સુધી આવ્યું ન હતું અને બહુ નિરાશામાં હતો ને એવા સમયે હું ત્યાં પહોંચી ગયો અને તેઓએ આનંદ સાથે મારો આવકાર કર્યો અને કહ્યું કે અમે આ મૂંઝવણમાં હતા, પ્રાર્થના કરતા હતા કે અમને કેમની હિંમત મળે, બળ મળે, અમે નિરાશ થવાની અણી પર હતા. અને પ્રભુ એ સમયે એ પળે પ્રભુએ મને ત્યાં મોકલી આપ્યો અને એ શહેરની અંદર એ દિવસે બપોરની વેળાએ વાત કરી. હાલેલુયા. અને આ વચન પ્રભુનું એમને શીખવાડ્યું, એમને સમજાયું કે તમને કંઈ ખોટ પડશે નહીં, તમે ચિંતા કરશો નહીં, પ્રભુએ તમારું સાંભળી લીધું છે અને તમારું કાગળ જેની તમે રાહ જોઈ રહ્યા છો એ રસ્તામાં જ છે. હાલેલુયા. અને થોડા સમયમાં તમે એને જોવાના છો. અને જ્યારે ઘરમાંથી પ્રાર્થના પૂરી કરી, સંગત પૂરી કરીને હું નીકળ્યો અને હું મારા આણંદ જવાના રસ્તા પર હતો અને હજી એ જે શહેર હતું એને શહેરનો ઘણો બધો ભાગ હજુ પસાર થયો ન હતો, એ પહેલાં તેમનો ફોન આવી ગયો કે અમને હમણાં જ ટપાલની અંદર આ પત્ર મળ્યો છે અને આ તારીખે અમે જવાના છે. Praise the Lord. Hallelujah. પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે કામ કરે છે. વચન તો વાંચીએ છીએ, પણ એવા સમયમાં શું આપણે રાહ જોઈએ છે કે પ્રભુ કંઈ ખોટ પડવા દેશે નહીં? Hallelujah. Praise the Lord.
વચન વાંચ્યા પછી વિશ્વાસમાં રહેવું બહુ જરૂરી. તમે અને હું જાણીએ છીએ, કાં તો પ્રભુ જાણે છે કે તમને આ બાબતની અગત્યતા છે, આ બાબતની ખોટ છે. હાલેલુયા. એ ખોટ જે તમારા જીવનમાં છે, તમારા ઘરમાં છે, તમારા પરિવારમાં છે, તમારા લગ્ન જીવનમાં છે, તમે જાણો છો, બીજા પ્રભુ જાણે છે. પણ જો તમે આ સમયે મારી સાથે વિશ્વાસ કરો છો, યહોવા મારો પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. હું તમને સાચે જ કહું છું, અત્યારે હમણાં આ પળે આ મિનિટે તમારી અને મારી ખોટ ખચિત દૂર થશે. નક્કી, surely the emptiness will be go away. Praise the Lord. निश्चित हमें किसी बात की घटी कमी न होने वाली है. પણ વાલા મિત્રો, પ્રભુને મેળવવા માટે, તેમને પ્રસન્ન કરવાના માટે વિશ્વાસ બહુ જ અગત્યની બાબત છે. જો વિશ્વાસ રાખીશું, એકલા નહીં, પરિવાર સાથે, એકે એક કુટુંબના સભ્યો જો વિશ્વાસ કરીએ છીએ, વિશ્વાસ રાખીએ છીએ, તો આજે પણ હું તમને સાચે જ કહું છું, એ જ તમારા અને મારા ઈસુ છે, એ જ પ્રભુ છે, એ જ દેવ છે, જે જબરા પાણીમાંથી રસ્તો કાઢે છે અને જે બે માછલી અને પાંચ રોટલી દ્વારા હજારોને ખોરાક પૂરો પાડે છે. હાલેલુયા. હા, ચોક્કસ, હું ના નથી કહેતો, ઘણીવાર મનુષ્ય તરીકે આંખમાંથી આંસુ લાવી દે છે ઘણી બધી એવી પરિસ્થિતિઓમાં, જ્યારે આપણે પોતાને જોઈએ છે, મિનિસ્ટ્રીને જોઈએ છે, સેવાને જોઈએ છે, આપણા ઘરને જોઈએ છે, તો આપણે ચારે તરફથી મુશ્કેલીઓથી ઘેરાયેલા છે. ત્યારે હું તમને કહું છું, એવા સમયે એલિસાની જેમ પ્રાર્થના કરી કે પ્રભુ, મારી આંખો ખોલો કે હું મારા મદદના હાથો જોઈ શકું. જેમ એલિસાએ પ્રાર્થના કરી. Hallelujah. Praise the Lord. આપણે જીવતા ઈશ્વર પર ભરોસો રાખીએ. માણસો આજે છે, કાલે નથી, તેમના દિવસો ગણેલા છે. દરેક માણસની, ભાઈની, બહેનની એક ક્ષમતા છે. એ ક્ષમતાથી બહાર કદાચ એ તમને કે મને મદદ નહીં કરી શકે. પણ આપણે પ્રાર્થના કરીએ, પ્રભુની પાસે જઈએ. દેવ આપણો આશ્રય છે, દેવ આપણું સામર્થ્ય છે. તે હાજરા હાજર આપણને મદદ કરનાર આપણા મદદગાર છે.
હાલેલુયા. આજે સાંજે તમે જે પણ પરિસ્થિતિમાં હો, નવ વર્ષ તમે ગમે તે પરિસ્થિતિમાં તમે શરૂઆત કરી હોય, પણ હું તમને કહેવા માંગુ છું, તમે પ્રભુની આગળ નમી જાઓ અને વિશ્વાસ સાથે કબૂલ કરો કે હા, આ વર્ષમાં મને કોઈ પણ સારાવાનાની અછત પડનાર નથી, કોઈ પણ પ્રકારની ખોટ પડનાર નથી. અને જો એવું ન બને તો મને ચોક્કસ કહેજો. આવો પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. તમને thank you કહીએ છીએ પ્રભુ, તમને thank you કહીએ છીએ પ્રભુ, કે પ્રભુ જેમ ગયા વર્ષમાં તમે મારી સાથે હતા એમ આ વર્ષમાં પણ અમારી સાથે છો. જેમ ગયા વર્ષમાં રોજે રોજ વચનો દ્વારા તમે અમારી સાથે વાત કરી છે પ્રભુ, એમ આ વર્ષમાં પણ તમે વચનો દ્વારા અમારી સાથે વાત કરી છે પ્રભુ. અમારી દરેક પરિસ્થિતિમાં, અમારા દરેક સંજોગોમાં તમે અમારી સાથે ઊભા રહ્યા છો. હા પ્રભુ, જેમ અયુબ કે છે પ્રભુ, એમ અમે વિશ્વાસ સાથે કબૂલ કરીએ છીએ કે અમે જાણીએ છીએ કે અમારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર અમારી સાથે ઊભા રહેશે. તે અમારા પગને ડગવા દેશે નહીં અને અમારો રક્ષક ઊંઘી જનાર નથી. આગળના દિવસો પ્રભુ અમે જાણતા નથી, પણ અમે જાણીએ છીએ અત્યારે કે આજથી, આ પળથી અમે પુષ્કળ આશીર્વાદિત છે. આવનાર દિવસો, આવનાર મહિનાઓ, આવનાર અઠવાડિયાઓ અમારા બધાના માટે, વિશ્વાસ કરનારને માટે આશીર્વાદરૂપ થવાના છે એ વિશ્વાસ સાથે. અને ગયા વર્ષ કરતા પણ અમે આ વર્ષમાં બમણા આશીર્વાદથી ભરપૂર થવાના છે. જે કંઈ ગુમાવ્યું છે એ પ્રાપ્ત કરવાના છે. ખોટ ખોટ હવે રહેવાની નથી પ્રભુ. એવા વિશ્વાસ સાથે અમે તમારી આગળ પ્રભુ અમારા જીવનને તમારા હાથમાં સોંપી દઈએ છીએ. તમે દોરો, તમે ચલાવો પ્રભુ. દરેક એવી બાબતો પ્રભુ જે તમને ગમતી નથી પ્રભુ, અમારા હૃદયમાંથી, અમારા જીવનમાંથી ખેંચી કાઢો બહાર. જેમ દાઉદ કે છે, તેણે મારા પગને ચીકણા ખાડોમાંથી ખેંચી કાઢ્યા, એમ પ્રભુ તમે એ સર્વ બાબતોને અમારા જીવનમાંથી કાઢી નાખો, ફેંકી દો પ્રભુ. અને પ્રભુ અમને સ્થિર કરો પ્રભુ. દરેક આંસુને તમે આનંદમાં બદલી નાખો. કોઈનું મન પ્રભુ હવે પછી ઉદાસ ના રહે પ્રભુ. સર્વ લોકો પ્રભુ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાય પ્રભુ. અને એક એક લોકો પ્રભુ ઉછીનું આપનાર બને પ્રભુ, ઉછીનું લેનાર નહીં. એક એક લોકો પ્રભુ શિર બને પ્રભુ, પૂંછ નહીં પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક ઘરોમાંથી પ્રભુ હાન્નાની જેમ પ્રાર્થના સંભળાય, નહેમ્યાની જેમ પ્રભુ, હિઝકિયા રાજાની જેમ પ્રાર્થનાઓ સંભળાય પ્રભુ પિતા. હર દરેક પર પ્રભુ એ જ તમારી દયા અને કૃપા રે, જેમ તમે મરતા છોર પર રાખી પ્રભુ. હા પરમેશ્વર પિતા, જમણી તરફ અમને રાખજો, જ્યાં ઘેટા તમે ન્યાયના દિવસે એકત્ર કરવાના છે, જુદા પાડવાના છે, ઘેટાને બકરાને તમે અલગ કરવાના છો પ્રભુ. એમ પ્રભુ અમને ઘેટાની જગ્યા પર પ્રભુ તમે રાખજો પ્રભુ.
જેઓ તમારા માર્ગથી ભટકી ગયા છે પ્રભુ, તેમના માટે હૃદયથી વિનંતી કરીએ છીએ પ્રભુ, તેઓ પાછા ફરે પ્રભુ, તમને સ્વીકાર કરે પ્રભુ, તમારો અજાયબ જેવો મહિમા જુએ, પસ્તાવિક હૃદય આપો પ્રભુ, અને ફરીવાર તમારી સાથે જોડાય, પાપોની માફી પ્રાપ્ત થાય તેમને પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરીએ પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો. ખાસ પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાઓ અને તમારું રાજ્ય પ્રભુ બહુ જલ્દીથી આવો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જેઓ આ સંગતમાં છે, આખું ગયું વર્ષ તમારી પાછળ ચાલ્યા છે, આ વર્ષની શરૂઆતથી પ્રભુ તમારી સાથે છે અને અમારા નાના કાર્ય સાથે છે, અમારી સાથે જોડાયેલ છે, બધાને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. તેમના ઘરોમાં, તેમના જીવનમાં, તેમની જોબમાં પ્રભુ, અને પ્રભુ તેમના આવકના સાધનોમાં કોઈ ખોટ રહે નહીં પ્રભુ પિતા. હા, તેમના શરીરમાં પ્રભુ સાજાપણાની કોઈ ખોટ ના રહે પ્રભુ પિતા. તમામ બીમારીઓ પ્રભુ શૂન્ય થઈ જાય પ્રભુ, અમે એવી જાહેરાત કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારા લોહીમાં અમને શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ પિતા. અને પ્રભુ અમારા દરેક નાના મોટા પાપ ગુનાઓ અમને માફ કરો પ્રભુ પિતા, અમને શુદ્ધ કરો પ્રભુ. હા પ્રભુ, શુદ્ધ કરો અને અમારા સઘળા રોગ મટાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. દરેક પોતાનું બિછાનું ઉંચકીને પ્રભુ ચાલતો થાય એવી પ્રાર્થના કરી છે. દરેક લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, ખોટા તોહમતો અને ખોટી ફરિયાદો પ્રભુ પિતા, ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, ભાઈ બહેનોના લડાઈ ઝઘડા, કૌટુંબિક લડાઈ ઝઘડા, સામાજિક, આત્મિક અને પ્રભુ જોબના લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરજો. નોકરીમાં ઉપરી અધિકારીઓ સતાવી રહ્યા છે પ્રભુ, એમને પ્રભુ તમે શાંતિ આપજો પ્રભુ પિતા. તમારી સેવિકાના ખેતરમાંથી પ્રભુ એ અવૈધ નામો નાશ પામે, તેમના પોતાનો ખેતરનો કબજો મળે પ્રભુ, તમે એવું થવા દેજો પ્રભુ પિતા. વિદેશ જવાના માટેના રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને ખાસ કરીને જે મકાન વેચવાનું છે તમારા એક સેવક અને સેવિકાનું, એ મકાન વેચાઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, જુદી જુદી પરીક્ષાઓ જે આપી રહ્યા છે, 10th અને 12thની પ્રભુ પિતા, ભણવાને માટેની પ્રિલિમિનરી, પ્રાઇમરી અને પ્રભુ હાયર સેકન્ડરી, સેકન્ડરીની એક્ઝામ્સ પ્રભુ પિતા, અને પ્રભુ ગ્રેજ્યુએશનની એક્ઝામ, પોસ્ટ ગ્રેજ્યુએશનની એક્ઝામ, પ્રમોશન માટેની પરીક્ષા અને પ્રભુ સેલરી વધારા માટેની પરીક્ષાઓ, ઇન્ટરવ્યૂ, વિદેશ જવા માટેના પ્રભુ એક્ઝામ, બધામાં પ્રભુ તેઓ પાસ થાય દેશ અને વિદેશમાં પ્રભુ, અને તેઓ પ્રાર્થનાનો આશીર્વાદ તેમના જીવનમાં, પરીક્ષાનો આશીર્વાદ તેઓ જોઈ શકે એવું તમે થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. અને ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તેમના બાળકોનું, તેમના ઘરનું, તેમની સેવાનું તમે ભરણ પોષણ કરજો. અમારી પણ સેવાને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને, બુધવાર શુક્રવારની સંગતોને અને પ્રભુ રોજના રેકોર્ડિંગને તમે આશીર્વાદિત કરજો. છેલ્લી બાબત તમે આપી દીધી છે, માટે તમારો આભાર માનીએ છીએ. દિવસ બહુ જલ્દીથી અમને હવે નજીક તમે આપજો. હા પ્રભુ, સતાવનારા જે લોકો છે તેનાથી અમને બચાવજો, અમારું રક્ષણ કરજો પ્રભુ, તેઓના મનોને બદલી નાખજો. અમારા બંધ દરવાજા પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા પવિત્ર નામમાં ખુલ્લા થાય, તમામ આશીર્વાદના દરવાજો પ્રભુ અમે પ્રાપ્ત કરી, જે કંઈ ગુમાવ્યું છે ગયા વર્ષમાં, આ વર્ષમાં અમે પ્રાપ્ત કરી શકીએ એવું તમે થવા દો. સર્વની સાથે રહેજો પ્રભુ પિતા. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા. જે કંઈ ભૂલ ચૂક થઈ હોય પ્રભુ, આખા દિવસ દરમિયાન તમે ક્ષમા કરજો. રાત્રિમાં પ્રભુ રક્ષણ કરજો અને એક નવી સવારમાં તમારું ભજન કરે તે લીધે જો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.